તમે જાઓ ને ત્યાં રીમાની બીક લાગે, બીક લાગે રીમાની જાઓ. રીમા ના એ આહી ચાર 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 થયા. ઓલું વાહ હે વિરેન. લારું પડ્યું છે. પડી તું.
પપ થાય પપ પપ.
ચલો ઘર.
શું છે ટકુ? રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં?
કેમ રડે?
સ્વાગત છે નવા vlog માં. જો હાલે છે અહીંયા અમારા છોકરાઓની મસ્ત.
હા, નીહુ આમ રડે હે.
ભાણાભાઈ બેઠા સાયકલમાં. ભણો હાલો,
નીહુ કેમ રડે? નીહુ કેમ રડે? ક્યાં કરતા હજી? એ જલા નીહુ નું હે. જો જો લઈ દઉં. કટ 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 કટ. વાયડા વાયડા
આખો ટાપ જો ભાણાને ઘેરીને બેસી ગયો હે.
વાયડા ચલો વાયડો હે.
રાજુ,
એ એમ ના કર.
પણ હું તો તને હકવતો હતો.
અને હું જતા આ બધા પકડી લીધી સાયકલ. માર માર માર, અહીં કર દે. એ મૂકો.
એક બાદ ભેગો પાડ લે હો.
એ
એવી લત મારે આગલી શેઠ જામનગર પૂગી ગઈ.
એ ચાવડા સાહેબ, ચાવડા સાહેબ, એ ચાવડા સાહેબ,
તુમકો મારે જામનગર પૂગી જાહે.
ભણો ટાટા.
એ ફૂગી લે.
રેખાબેન ને દેતો છે. રાજુ ચાહો ને આપણે કાંઠો હરગાવો.
હોરે સળગાવવું ને.
હવ હોળી પેલા હોળી કરી નાખી કે.
હા હા,
જય શ્રી કૃષ્ણ.
હોરી કરવા જાવ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ના, હું કેતો જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. સાચી વાત.
બાબા લ્યો તા લાકડી.
બાપાનું નામ બદનામ કરી નાખ્યું છોકરાઓને બેને બગાવી બગાવી. હાલો જવા દે.
નામ બદલાય.
હા હાલો હાલો જવા દે તો. હાલો તો આપણે આજે પ્લાન કર્યું છે ફાઇનલ કે આપણે જવું છે કાંઠામાં, જે ઓલા ઝાડવા કાઢ્યા ને ત્યાં રાજુભાઈ વાહે રહી ગયો. રાજુભાઈ નવે નવું ચંપલ ધોયેલ હતું ને તે કૂતરું ઉપાડી ગયું હે ને, આગળ એને જઈડું ચંપલથી તોડી નાખ્યું સોટાઈને. ભાઈ અફસોસ કરે ને વાહે રહી ગયો છે. કૂતરા એના છે ને ભાઈ બહુ ડેન્જર છે. ચાલો આપણે ચડી ગયા છે ધાર ઉપર અને અને હરગાવવામાં જો અમારે મેડમ તો મોર ને મોર જાય છે. મુહૂર્ત કરી દીધું છે એની બોયડી બોયડી છે ને એટલે કદાચ હરગે છે ઝીણું ઝીણું હોય. શું કે રાજુ? હાલો ભાઈ આપણે હવે આવી ગયા જો કટકીના છેડે. ઓલા બધા વા કાંઠો હરગાવે છે ઉપર ખરાબોજી છે ને એને આપણે અહીંયા કાંઠામાં આવી ગયા. હવે અહીંયા છે ને મોટો જોખમ એક છે, સામે હે હુકાઈ ગયેલી વાડ અને એ છે બીજા ભાઈનું પાડોશીનું. જો એમાં ના લાગે તો સારું, બાકી નકર રોકવું અઘરું છે. પાછો એનો પાણીનો બોર છે અહીંયા, લગભગ વાંધો નહીં આવે. બાકી તો હવે હરી કરે એ ખરી. અહીંથી આમ તો જો કે બહુ અંદર જાય એમ લાગતું નથી કંઈ ખાસ. તો અહીંથી આપણે નદીની શરૂઆત થાય છે, જો અહીંથી જ છેલ્લું હે. સામે કાંઠે બીજા ભાઈનું અહીંથી શરૂઆત થાય છે, પછી આમ વેરા વેર આગળ જતા જતા મોટી નદી થઈ જાય. સારી ગરમી થઈ છે. આ પવનની ઝીક આવીએ તો સામે પૂગી જાય, લાંબો પલ્લો રહેતો નથી. બાકસ નથી તારે કે હવે તારે હરીથી હરગાવવું ને હાઠીકડાથી હરગાવવું, એમાં લે બસ બાકાથી હરગાવવામાં બીએ
હું મજા હે એ જે
જાહે જાહે કોકના કાંઠામાં જાહે ભાઈ. આનો વાક આવી એની હરગાવી જોઈ જાય, એ તો જવાનું જ છે હવે. એક વાર ખબર આપણે શોખવાણું કરી દીધું હતું એને,
તો મેલું હોય. હા, એ તો એ તો એના ભર હતા હાઠિયું બિચારા બોલ્યા હતા.
એડા ને કપા ને હાસીવ ને તો એ કઈ બોલે નહીં. અમુક ભાઈ આવી રીતના થયા હે, પણ લગભગ મને નથી લાગતું બહુ હાલે એમાં રીએ. બાકી આના આઈડા જેવા ઉમે નહીં રહે. આખા કારા હે ઓલા બર્તન મારખી કાગજ કેદી ના કીએ કે તમે ગમે એમ કરશો ને તો એ બારી નહીં હગો, કેમ કે લુગડા જ હલામાં ના રહેવા દે. બર્તન લેવા જાવ એટલે આખા ઓલા
અને પાછા ગોયડિયા દે, આમાં કાંટા કેવા લાગે?
કાંટા તો ઠીક ભરી જાય, કાંટા ના રહીએ કે હરગે એટલે, પણ બર્તન રહીએ ને તો એમ લુગડા ભરી મૂકે લેવા જાય. હાલો ઓલી બાજુથી જો રાજુભાઈ મૂક્યું છે,
દેખાય તો મીંડું પૂરા.
અહીંયા જે વધારે બીક હતી ને એ ડૂચો તો નીકળી ગયો છે, ત્યાંથી કંઈ હવે લગભગ વાંધો નહીં આવે, કેમ કે સામે કાંઠે જાય તો પાછું જોખમ વધી જાય. આ ભાઈને અહીંયા જ ન્યાર છે ને એક છે આગળ થોડોક, એટલે આમાં ટૂંકમાં બહુ ધ્યાન રાખવું પડે એમ છે. નુકસાન થાય એવું ના કરાય. હું જો અહીંયા માથે ને માથે શું કદાચ એવું લાગે ને તો આપણે ઓલવવા થાય, પણ એટલો બધો ડૂચો છે નહીં કે સામે કાંઠે વયું જાય. જાય એવું લાગતું નથી, પણ જીવ અહીંયા ને અહીંયા છે કે નહીન વયું જાય તો, નહીન વયું જાય તો, એટલે અહીંયા આપણે રહેવું જરૂરી છે. જો અહીંયા હું કંઈ છે નહીં એવો બધો ડૂચો, આમ ચોખવાનું જ છે, એટલે કંઈ બહુ જાય એવું નથી સામે સાહેબ. હા ચાલે, તે પાણી અહીંયા થઈ રહ્યું લાગે. ઓહ તો તો બધાય જાવ તો કઈ આવો પાછા પાણી પીવું હોય. લાઈ ગયો ભાઈ હબાવ, બહુ મોટો જોખમ કર્યો હે. હોળીની પેલા હોળી, હવે જો સામે જાહે તો મોટી હોળી થાહે, નહીં જાય તો આ હોળીથી આવેલું બીજું. હું વિકરાટ રૂપ ધારણ કરી લીધું છે ભાઈ, પણ વાંધો નહીં આવે. ચા પાણી આવી ગયું હે, પીવું હોય તો આવી જાઓ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો ચા પીવો.
હાલો તો પી લઈએ માતાજી. અમારા ચોવટિયા બાપુની વાડીના એમાં હે ને ખૂણે થોડું ખાતર જેવો હળલ ભૂકો હે જો રહ્યો, એમાંથી વાની ઉડી આવી ને એમાં ઘરનું લાગ્યું લાગ્યું ને લાગ્યું, પણ પાછું જમીન અંદરથી ધુવાડા બંધ નથી થતા જો આવા ગારમાં. એટલે બાજુમાં હે મેરાભાઈની મોટર, એમાંથી મોટર ચાલુ કરી અને પાણી વારી દીધું. હે બહુ જાજી વારથી અહીંયા ઠોઠા દઉં, પણ અંદરથી ધુવાડા નીકળે ધૂળમાં, એટલે ઓલાવાનું નામ નથી લેતું. આમ તો અહીં કંઈ હરગે એવું નથી, ખાલી આ બર્તન પડ્યા ને એ વરી બરી જાય, તો મેં કીધું આ ભેગા ભેગા ને આપણે ઓલવી નાખી. હાલો ભાઈ સાડા અગિયાર વાગ્યાની વાત છે, અમે ફ્રી થઈ ગયા હતા વહેલા, પણ એક ટાંડો ઉડ્યો ને તે આ ઓલી બાજુના કાંઠામાં સડી ગયું છે અમારે પાડોશીના. અટાણ સુધી હેરાન થયા. અટાણ વાગ્યા કેટલા ખબર છે? દોઢ ઉપર આઠ મિનિટ થઈ ગઈ છે, એક ને આડત્રીસ મિનિટ થઈ છે. તમને કદાચ દેખાય તો
ઓગણચાલીસ થઈ જાય
ઓગણચાલીસ થઈ જાય. હું રાજ્યો બે એવા હેરાન થયા છે. અહીં બાયું તો પૈસા ખાય છે, મોરની વયું ગયું બાર વાગ્યાની કા
ભાઈ તો મોર હરગાવી.
<laughs> બાઈ હા ના આપણો ધંધો છે ત્યાં, આપણે અમે જઈને પાછું વરી હરી મૂકી. અને અહીંયા જે ઓલું પાણી વાળું હતું ને એ મૂકીને અમે દોઢ કલાકથી એમાં વયા ગયા હતા. આ વરી પાછું હરી ગયું, આગળ વરી અહીંયા આવ્યા, અડધી કલાક વરી પાણી જવા દીધી. પાણાના પોઈલમાં ડૂચો છે ને એ હરગે છે, ઓલા તો નથી. હાલો હવે પૂણા બે થવા ગયા છે, પૂગી જાય ઘેરે ને બપોરા ભેગા થાય.
હવે
હવે ભૂખે મરી ગઈ ક્યારે જ
ભૂખ મરી ગઈ, મેં તો પાણી પી લીધું. હાથ
પાણી મેં પી લીધું. હવે તો એમ થાય કે ખાવું નથી, એમને એમ પડી રહેવું. આ ધંધીનો કરાય નહીં ભાઈ, આવા તડકાનો. આવા ને અહીંયા ધાર ઉપર આવતા માંડ અટકાયું હે. હા લાપડો પેટો તો ને એ માંડ રાજુ ઓયલું, હું વયો ગયો તો સામે કાંઠે જો વાહ, એ બધું હરગી ગયું સામે વાળા ભાઈનો કાંઠો આખો.
આ સાઈડ હોત ને તો આમ ઘણું
તો આખી આ આધાર જ લઈ લેત ને, આખી ધાર આવી જાય.
બહાર આવી.
હા, એવું છે. હવે આગળ ના વધે તો સારું, એમને મૂકીને જાય છે. હાલો ભાઈ, તો બપોર પછીના વાગી ગયા છે પાંચ અને અહીંયા હાલે છે રેસીપીનું કામ. કેવા રેસીપી બતાવવી બોલતા રહે છે.
હા,
દેશી ભાષામાં હરગવો, હરગવો એટલે સરગવો, સરગવાની સિંગ. તો સૌથી પહેલા આને બાફી લેવાનો અને બાફા પછી એમાં હળદર નાખી છે જો જરા જરા. પછી શું કહે છે,
ના, આમ બાઈ બાબા હળદર નથી નાખ્યું, બાફવામાં મીઠું નાખ્યું અને પછી આપણે શાક વઘારી એમ વઘારવાનું અને આ ગ્રેવી નાખવાની થાય, નકર ખાલી લોટ પછી.
બાફવામાં મીઠું નાખવાનું હોય ભાઈ. નવો પ્રયોગ ગ્રેવીનો એમ ને. હાલો ભાઈ, તો ટમેટાની ડુંગળી છે કે ટમેટા છે?
ના, ડુંગળી નથી, ટમેટા છે.
ખાલી ટમેટાની ગ્રેવી.
ઉનાળાની બહુ નાખે.
ઉનાળાની ડુંગળી બહુ ખવાય, લૂ ના લાગે. તો તારે ભૂલ થાય છે, ઉનાળાની ડુંગળી નથી નાખી, એની ટમેટાની ગ્રેવી છે.
રેખાબેનને ના ભાવે.
હા, રેખાને ના ભાવે અલગ છે, બેનને ડુંગળી નથી ભાવતી. ભાવે પણ ટૂંકમાં એનું માથું દુખે ડુંગળી ખાઈ તો. તો સરગવાનું શાક મસ્ત સોટલા સુહવાના થાય આજે હાંજે, જો આવા
ઓગટ કાઢવાની થાય.
ઓગઠ કાઢવાનું થાય માલની વાયરે. પણ ભાઈ બહુ નરવો હરગવો અને ભાવે બહુ અમને ખરેખર.
બહુ જ ભાવે બધાને અમારા ઘરમાં, વિરેન નહીં ભાવે.
હા, બાપુને તો ખાસ, બાપુ તો હરગવો ગમે ત્યાંથી મેળ કરી. હું તારો વઘાર છે, વઘાર દેવામાં ટોપિયાને ઢાંકી દેવાય તો વઘારનો હાવ ઉડી ના જાય. અમારે શીખાડવું પડે ભાઈ. રાધુ કહેતા તમને કઈ આવડતું નહીં, હું નથી આવડતું? આવડે સાચું હોય ને મારે. વઘાર દઈને તો જરાક માથે છીબું ઢાંકી દે તો વઘારનો સુગંધ અંદર ને અંદર રહેતો હોય.
એ સાચું છે, એ સાચું.
એવું છે. હાલો ભાઈ, સાંજે હરગવાનું શાક ખાવામાં છે આપણે.
ગ્રેવી વઘાર નાખી અને આમાં ચટણી, મીઠું, હળદર અને વઘાણી, પછી હા લોટ પછી માથે.
લોટ પછી નાખવાનો, ચણાનો લોટ પછી છાંટવાનો. તો હરગવાનું શાક બનાવવાની હાવ ઈજી રીત. પહેલાં હિંગુના કટકા કરી બાફી લેવાના, પછી એને મીઠાવાળા પાણીમાં બાફી નાખવાનો, પછી ચટણી હળદર નાખીને. આમ તો ઘણા બધા બનાવતા હોય, પણ આ તો અમે જેમ બનાવીને એમ કહીએ એમ. તો ચટણી, પછી સ્વાદ અનુસાર નમક, હળદર અને આ ગ્રેવીની ટૂંકમાં નવી કરી છે.
હા, એ ડુંગળીની બેની નખાય ભેગી, બેની નખાય.
હા, ડુંગળી ટમેટાની ગ્રેવી કરીને નાખો તો સારું, ને માથે ચણાનો લોટ છાંટી દેવાનો, એટલે મસ્તી મસાલાવાળું ચટાકેદાર શાક તૈયાર થઈ જાય. ને પછી આમ સોટલા
પછી ઓગટ કાઢવાની ખાવાના.
આમ જોઈ જોઈ અને ઓગેટ કાઢતું જવાનું અને ખાતું જવાનું.
ઓલું ના ભેહું ના ઓલી નીણ જાડી હોય તો તારવી નાખે વાડા કાઢી.
તારવી નાખે, પાંદડા પાંદડા ખાઈ જાય, એટલે આપણે આમાંથી માલ માલ ખાઈ જવાનો, સોટલા સોટલા કાઢી નાખવાના અને રોટલી ભેગું અને રોટલા ભેગું તમે ખાઈ શકો.
અને અમારે હવે લૂ આવી ગઈ ઝાડ બેઠી તે દી લુઈ.
આને પરવે વયો જાય છે, પણ ગેસ ચાલુ છે એટલે પંખો ચાલુ નથી કરતી. પરવેથી રેપ જેપ. તો અહીંયા તો ભાઈ અમારે તો લૂ બહુ પડે.
બહુ પડે પડે હોય.
અને એક ભાઈ હચીને મને કહેતા હતા તમારે એ કે ઝાડમાં બહુ છે ને એ કે લૂ નહીં આવતી હોય. ભાઈ અમારે ઝાડમાં જેટલા ગમે એટલા હોય, અહીંયા અમારે જ્યાં રહીને ત્યાં થોડું પડે, પણ લૂ એટલે ડાયરેક્ટ પાહેરી આવે.
હા, એટલે ગામમાં ઓછી આવતી હોય, બાકી વાડી તો પાહરી જાય.
એમાં
અમે ગામમાં વાળા હતા ને ત્યાં લોડી ખબર પડી નથી.
એમાં ક્યાં અહીંયા શોખીન છે ને ના જ પડે ને પાછો એ ત્યાં માથે હવે માળ કરી લીધો એટલે એમાં તો ઉપર માળ હોય ને એટલે નીચલા મકાન ના તપે અને ગામમાં થોડીક ઓછી પડે.
હા, બધે માળ એટલે લોની ખબર જ ના પડે.
અમારે ત્યાં હું ફરતી બાજુ ધારું રહ્યું ને એટલે પાણા પાછા કારમીન પાણા છીપરા ને બધું માથે રહ્યું એટલે ગરમ થઈ જાય, એટલે એના લીધે હવા બધી ગરમ થઈ થઈ અને અમારા ઘરે આવતી હોય એટલે લૂ તો અમારે અહીંયા બહુ લાગે જ છે. હાલો જો એ બધી પ્રોસેસ છે ને થઈ ગઈ છે મસ્ત, આવું આંધણ જેવું થઈ ગયું ને હવે એમાં નાખવાનો છે લોટ.
લોટ બહુ જાતનું નથી નાખ્યું, તીખું તીખું બપોરે કરતા હતા ને.
આ ગરમીનું ઓછું તીખું ખાઈ તો વધારે સારું ને કા.
હા,
તો જો આ લોટ ઉમેરાય છે
ઘણા હે ને પાણીમાં રગડું કરીને પછી નાખે લોટ, અમે તમને નાખી દઈએ.
એટલે તો આમાં રસો છે એટલે હાલી જાય ને, રસો ના હોય તો પાણીમાં લોટ પલાળે.
હા, એટલે હાલી જાય. બહુ લોટે ના ભાવે, થોડો થોડો નાખીને તો જ મજા આવે.
હા, માઈપે હોય ને તો મસાલાનો ટેસ્ટ સારો આવે, નકર પછી એકલો લોટ વધી જાય. હાલો તો જો આવી રીતના મસ્ત જો ચટાકેદાર શાક તૈયાર થઈ ગયું છે. હવે તો જાજી વાર ચડવાય નહીં દેવાનું ને, થઈ જ ગયું ને.
ના રે ના, થઈ ગયું, થઈ ગયું.
કેમ કે હિંગુ બાફલ હોય એટલે ચડવવાની જરૂર ના પડે, ગ્રેવી પૂરતું ટૂંકમાં ગરમ કરવાની થાય અટાણે.
એટલે વાર ના લાગે.
આપણે સરગવાની શાકની રેસીપી.
હા, આજ વહેલું કરી નાખ્યું, ઓલે ઘેર જાવું ને.
બેહવા જાવું કાકાની.
હા હા
હાલો ભાઈ બેનને જવું હે તે બધા કહે કે વહેલું કામ થઈ જાય ને, ભેહું દોવાઈ ગયું હે ને.
હા, તે હું દોઈ ગયો, તે હું કામ આવે.
મને કહેવાય ને તો મારે એકાદી શીખવી હતી
કાયમ દોઈ દ્યો તો તો
એવું, પણ હું હોઉં તો થાય, તમે કયો તો થાય.
બહુ જ.
હા પણ કયો તો થાય ને, હોઉં તો હોઉં પણ. હાલો ભાઈ રસોડાની બહાર નીકળ્યો ત્યાં તો ગાડીમાં જોયું પંચર. હવે પંચર આનું હાંધવું જોઈએ. હાલો ભાઈ મહા મુસીબતે ટાયર તો કાઢી લીધું ગાડીમાંથી, હવે આપણે આને ખોલવાનું છે. હાલો જો ભાઈ અહીંયા એક છે પંચર, મારી ત્યાં ટીકડો.
તમે ગાડી કાઢ
આ ના બાપુએ કેમ ને ચડાઈ કરી રજી?
ખબર નહીં હોય તો લઈ જાજો.
એટલે હા એ યાદ નથી ભાઈ. આપણે જો પંચર કરી દીધું, ગાડીનું ટાયર ફિટ કરી દીધું.
મારી હાલત નથી વાલા. મકાન જોઈ જાય મેથી.
મારાથી સારી છે ને જોજો ટોટલ તોડવું હોય તોડીએ નાખ્યો ત્યાં સુધી છે.
ના, તોડવું નથી.
અય આવી ગયો જો અમારો પાલભાઈ. અને જો આ રીતે દવા પેલા ઈ લઈ લે.
પાલભાઈ આવ્યો હે દેશી દવા લેવા. ભાઈ પવન બહુ હે, કદાચ અવાજ આવે તો માફ કરજો,
હવે તો આવીએ
તો એક રોપ જ લઈ લે ને,
પવનનો અવાજ આવે.
હે.
એક રોપ લઈ લે ને મોટું તારે જે પાન જોતું એ તોડ લે, એટલે તારે જો ઘેરે દવા થાય કે નહીં.
એ હેડ ઊંઘી
અમારે તો બા દેશી ડોક્ટર છે એટલે આવું બધું હોય. હા હા જ
આ એ જરા આની પાડ ક્યાં બને
તને જે ઠીક લાગે એ ઉપાડ લે ને પાલભાઈ.
ઈ તમ હોય તી ઓલી ગાંઠું હોય ભાઈ.
આમ આમ લઈ લે.
ઓલે શું કહેવાય, કુંવારનું લેબુ, કુંવારનું લેબુ.
ઓ લેબો. હા,
હા સોરી,
તને હે ને એ ઠીક લાગે ને ઉપાડી લે એટલે
તો ઉપાડું કે તે પાવડી જેવું લઈ જો કોદારી. અરે કોદારી લે,
કોદારી છે રાજુ, તોડી ના લેતે.
મારે ફેર.
હા
ચાલો
ઓલો ફુવારો સાઈડમાં રાખ દેજે, રાખ એટલે તને નડે ને. બસ બસ પાલભાઈ લે જા.
હાવ હાવ હલકું હતું.
પાયડું તૂટી નથી
અરે બે ત્રણ પાડું આવી ગયું.
ના ઉગી જાય ઉગી જાય.
ઉગી તો જાય.
કઈ બોલવું નથી તારે?
ના બાપા, કઈ નથી બોલવું.
કંઈક તો બોલ પાલભાઈ.
અરે હડફાઈ નથી આજ મને નેદાવી નહીં લાંબો કરી નાખ ભાઈ.
એવું હોય ઘેરે રહીએ એટલે આ વાંધો તો હોય જ, કંઈક ને કંઈક.
ઘેર રહેવાનો વાંધો. આ
હા કંઈક ને કંઈક કામ પોરવી દઈએ કે
ખોપડી મારી આ ઓલી હે દેશી બધી
આપણી કઈ ના ઘટે. હા હા પૂંજા નાના ત્યાંથી લઈ આવ્યો બી.
મારે આમ બિહાર જોઈએ.
હાથી પાખીએ તો કે હું તને.
પાક પાક આમ દે કડાઈ જાઉં
ના ના પાકે બી તો નીકળીએ ને.
એમ નહીં તો આમાં અલગ અલગ છે.
હાથી પણ એક જ પોપિયાનું બધું બી હે,
આ લાંબુ હે, આ ગોળ છે.
એ જ વાત છે. એ કેમ થયું? હે પોપિયું એક જ
અમે તો પાલભાઈ આવી જાય લઈ આવ્યા હતા, મોટા મોટી જાય.
જબરું પોપિયું, ખૂટ્યું નહીં. દસ જણા હતા, ખૂટ્યું નહીં, એવડું પોપિયું હતું.
હા, ના
અને આ બધા એને જ છે ને અલગ અલગ જાત થઈ જો, ગોળ થયા ઓલા થયા.
એની જ કાઢે
પાલભાઈ તું હે ને ભજીયા તારે ખવડાવવું હોય ને, હા હા તો તું મેથી લેતો જા.
તારે આવી ખાવા પાકું? હા, સાચું કે ના?
હા તમે ખાવ એમ. ના ના અમે કાલ ખાધા હતા.
અમે કાલ ખાધા.
તારે ખાવા હોય તો લઈ જાય ને.
ના તમે બનાવો એમ, મારે આ રોગે રોગી ગઈઠી થઈ જાય.
ના ના,
જો તું ધાણા ભાજીને બહુ કહેતો હતો ને, જો ધાણા ભાજી.
આને કઈ ના આવે, કઈ ના આવે.
અરે તું ખાલી જો આ ખોટિયામાં ઈ મેં જોઈ, પણ આમ છે મારે.
આવજે આવજે.
ના મારે જો કેટલી છે એમ કહું.
હા,
પાલો ખેડૂત છે, ઉપર લે જોઈએ હવે, ઉપર લે ભાઈ. મુરા
અને આ ગાજર તમને કેમ થાય ખાય?
ના ગાજરની આશા નથી, મુરા નહીં નથી તોય થયે.
હવે જરા કોઈ નહીં લઈ જાય મોટા.
ઓલી બાજુ સાઈડમાં હે. હા
એમાં હું છે લઈ જવામાં મોંઘું પડે. તેલ દેહો.
ના ભજીયાનું એટલું બધું તો સેવા નહીં કરી.
હા,
મારા મારા આમ દોરી બાંધી બોલો ભાવ
હાલો પૂરા બાંધી હતી, લઈ જાવ. મકાવીને અંગોઠો નથી.
તું આયા વાત કરું.
પાલભાઈ ને હા ઘરના બીક બહુ છે, પણ અંગૂઠો મેળાઈ ગયેલ છે ને.
તું ફોનમાં કોઈક મારા વાત કરજે, તે ઘરના ઊભા હોય તઈ કર.
હા હા
મારે કઈ ફેર જ નથી પડતો. ભલે રમે.
કઈ ના રે ના. હા આપણે તો કાયમ વાત થતી, આગળ જજે અડધી કલાક ધડ કરી કે ના, એ કઈ ફેર ના પડે.
હા, પછી કઈ ફેર જ ના પડે.
પાલભાઈ
મને પણ તું કેતો થાય ને આ બધા સંભાળે તું
તને યાર બહુ કાકા તારો લંડનમાં માન હે, તને બોલાવે હે, તારે નથી જવું ન્યા?
મુરા હોતો જાવ, મને તેડાવો તો કલાકારની જરૂર પડે તો કેજો,
હા તો તેડાવજો પાલભાઈ, ભજન હારા ગાય હે.
તો તેડાવજો. હું રમેશ બે આવજો.
હા હા પાકું કે
હા, હાલ કોમેન્ટમાં આવે કલાકારની જરૂર પડે તો આપણે
હા
સસ્તું પડીએ.
વહી જાવ.
તો જા હું ફાઇનલ ને
અરે આપણે કઈ જોતું નથી, એમને જાવ એને પૈસે જાવ તેડાવતા હોય તો.
તેડાવતા હોય તો નહીં, ટિકિટ ના નથી.
હા, ટિકિટ ના નથી, બાકી બધું છે.
સાચી વાત છે, ટિકિટ ના ઘટે
હવે ઈકો આવે ને કઈ ફેર નહીં પડે,
ના, એનાથી કઈ ના થાય, આપણું ગાડું હાલે ખાલી નીકળે.
આપણું રોજી રોટી હાલે બસ.
હા હાલો ભાઈ, જો આવી હસી મજાક અમારે કાયમી હાલતી હોય.
આ જેવી
શું કે
આ જેવી મજા તો નહીં આવે.
ના, અહીંયા જેવી મજા છે ને એ તો ફાઇનલ.
હા, હું જે સાનું કે સાનું જોઈ લે તમારે.
તમે જોઈ ને?
ના થઈ ગયું.
હા ઠીક.
થઈ ગયો. હાલો હાલો તો
ઠીક. હા અમારે જો આમ છે, માગી લેવાનું, કેદીનો ચા ના જડ્યો હોય પીવાનો હોય કાં પણ.
હા પીવાનું હોય. હા, એમને માની આવે છે બધા પી ગયા, તમે પાવ નહીં માલે.
હાલો તો અમે હવે ચા પી લઈએ.
આ બેઠો
ના લે
હાજી ભાઈ પાણી ભરતા. હા
લે બોલો, એની તો અહીંયા કાયદેસર નાંગરું નાખી દીધા, ચા પીધા વગર જવું નથી કે. હા હાલો પી લઈ પાલભાઈ, બીજું પણ અમે દહ તારા પી તઈ તને એક જડતો હે ને અમારો, તઈ તો કહું માન માન એ માગવો પડે કે.
માન જડે માગવો પડે, માગ્યા વિના ના મળે.
હાચી વાત છે.
હમ
તારા ઘરેથી કંઈક બગડા ચટી બોલે ને તો હું આવી જાય એમ.
હા, આ જો ભૂઈ બોલે ને તો મારા ભાઈ ઉઘાડે પછી ધોઈડા આવજો.
હા પાકું પાકું. હા
હું કારણ કે પાંચ મિનિટ નું કહીને આવ્યો અને અડધી કલાક
હા તો તા ખીજા વાત ખીજા હે છોરા, મૂકી જા.
બીજા હતા નહીં. હવે હું જાઉં હો ભાઈ.
એ આવજે હો.
હા ભાઈ.
હાલો ભાઈ, તો માલ થાલું કરી નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા મસ્ત. ને અમારા જલાભાઈ સાયકલ ચડાવી દઈ, ઓહરી પૂરો નથી પડતો એમાં તો જો હે ને આ બાજુ હાલે હે ધૂપ દીવા. સાચા દિલથી ભક્તિ હાલે હે, કઈ જોઈ ન કરે.
જય શ્રી કૃષ્ણ. હા, સાચા દિલથી તો એટલે ભગવાનને માનવું પડે.
બા કરતા હોય, આજ બા બનાવે હે રોટલા ને સોનલ કરે હે ધૂપ દીવા. પછી જે ફ્રી હોય ધૂપ દીવા કરી લઈએ. બધા કહે કે બા ના આવ્યા એટલે બા આગળ આપણે ધક્કો થયો છે ભાઈ, બા બનાવે છે રોટલા.
જય માતાજી. હાલો રોટલા ઘડ નાખી.
હા પછી હમે ઘણા પછી કોમેન્ટ કરે કે બા હું ભીડમાં છે, બા કેમ નથી દેખાતા વિડીયોમાં એમ કહે ને.
કામ તો હોય ને એમ કઈ
હા કામકાજ તો હોય પણ વિડીયોમાં તો આવતા હું વાર લાગે.
તો થયો ટાઈમે ના મળતો
એટલે મૂળ તો છે ને એવું છે ભાઈ, વાતું યાદ ના આવે એટલે બા ઓછા આવે કામ એમાં જોઈએ ને વધારે તો.
જો સોનલ ને હું સહી ને ઓલી છોકરી બધી ગઈ છે કાકાને બેસવા, રેખા આટો દેવા આવી હતી.
હા ઓલે ગઈ.
તડકાનો ઓલો છોકરો એમ થાય કે નથી તડકાનો બાયણે કાઢવો બહુ, વળી માંદા હાજર થાય તો આપણે ઉપાધિ.
હા, લૂ લાગી જાય ને એવડાવને પછી. હા, એટલે ટાઢે પોયરા અટાણે ન્યા ગયા.
હા, ટાઢે પડીને હું ઘડીક વાર બેસી આવો.
હા
આજે હવામાન ગંધારું થઈ ગયું.
થઈ ગયું ને બે દિવસે બા કાતરો થઈ ગયો હોય.
કાલ તપ બહુ કર્યું.
હા તપે હમણાં તો આપણે તો અહીંયા ઓલું લૂ ચાલુ થઈ ગઈ ને.
કાલ જેવું આજ નતું તપ,
હા હા એટલું આજ નતું થઈ આજ ઓલા.
કાલ વધારે હતું.
હા વાદરા છે ને આજે, એટલે એટલું તપ નથી પડ્યું.
સમજી, કાલ તો બહુ વધારે હતો તપ.
હમ હાલો ભાઈ, જો વિયારુના રોટલા તૈયાર થાય છે, સાંજ પડી ગઈ છે એટલે
હા, અગ્નિ ઘડાઈ જ જાય છે.
હો ચાર પાંચ ત્યાં ધબેડિયા થઈ ગયા છે.
હમ.
તો એવું બધું છે મિત્રો, ને સાંજ પડી ગઈ છે ને વિડીયા ગમે એમ કરું ને તોય લાંબા જ બને છે. મને ઘણા બધા કહે કે ભાઈ તમે વિડીયા ટૂંકા બનાવો. ભાઈ મારો વિડીયામાં છે ને ખોટું બોલતા મને ના આવડે, એટલે મારે જે કામ કરતા હોય ને એ પરફેક્ટ મારે બતાવવું પડે ને બતાવવું એટલે સાંજ સુધીનું આપણે જ્યાં vlog કરી લઈને ત્યાં ત્યાં વિડીયો જરા લાંબો થઈ જ જાય છે. તો જેને જે ગમે એ જોજો ભાઈ. બાકી મારે તો આ ચેનલ મેન હેતુ જ એ છે કે મારી યાદી માટે રાખી છે અને ઘણા બધાનો આપણે ત્રણ ચાર હજાર માણસોનો સપોર્ટ છે એટલે આપણે વિડીયો ડેઈલી મૂકી છે, નહીંતર કામકાજની ભીડમાં આપણે કદાચ ના મૂકીએ તોય હાલે. આપણે આપણા ઝીણકા છોકરાઓની યાદી માટે સ્પેશિયલ ચેનલ બનાવી છે. તો હાલો સાંજ પડી ગઈ, અહીંયા બારે કંઈ બહુ શૂટિંગ હલામું આવે નહીં, તો આજનો વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.